સુરતના વરાછા ગરનાળાથી સુરત સ્ટેશન તરફ જતા બસો મીટરના વનવે રોડને સુરત શહેર પોલીસે એમએમટીએચ પ્રોજેક્ટના કામને લઈને બંધ કરવાનું જાહેરનામું બહાર પાડ્યું છે સીટકો કંપની અહીં બ્રિજનું કામ કરવાની છે જેથી બસો મીટરનો રસ્તો આજથી જ અચોક્કસ સમય માટે બંધ થવાના કારણે બે કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી મેટ્રોના કારણે એલેજ ગરનાળું બંધ અને પોદાર આર્કેડ વાળો રસ્તો સાંકળો એટલે એક કિલોમીટર ફરીને જતા કલાકો થશે જોકે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તાત્કાલિક ફોર્સ ફાળવામાં આવી હતી અને પૂરતા બંદોબસ્ત સાથે ટ્રાફિક અવરોધાય નહીં તે રીતે કામગીરી કરાઈ હતી ગરનાડા બહારની ડિવાઇડર હટાવી રસ્તો પહોળો કરવામાં આવ્યો હતો રેલવે સ્ટેશનના ના મોડર્નાઇઝેશનના ભાગ અ અલગ અલગ ઓવરબ્રિજની કામગીરી હાલ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં ચાલી રહી છે જેના ભાગરૂપે સહારા દરવાજાથી જે વરાછા વિસ્તારને કનક બ્રિજનું કામગીરી છેલ્લા છ આઠ મહિનાથી પ્રગતિમાં છે જેનો સ્ટેશન સુધીનો ભાગ હાલ કામગીરી ચાલુ હતી અને હવે જે સ્ટેશનના આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન તરફ આવતો જે માર્ગ છે ત્યાં પણ એની કામગીરી છેલ્લા બે દિવસથી શરૂ કરવામાં આવી છે જેના ભાગરૂપે આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન સુધીનો માર્ગ સંપૂર્ણપણે બેરીકેડ કરી બંધ કરવામાં આવ્યો છે જેના કારણે જે વરાછા તરફથી આવતા વાહન ચાલકો છે એમને દિલ્હી ગેટ અને સ્ટેશન જવા માટે લાલ દરવાજા થઈ હંમેશા ચાર રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે સામાન્ય વાહન ચાલકોને તકલીફ ના પડે એના માટે અમારા તરફથી અહીંયા કર્મચારીઓનો વધારો કરવામાં આવ્યો છે જેથી કરીને ટ્રાફિક સ્મૂથલી ચાલે અમે સાંજના તેમજ સવારના પીક અવર્સમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી પણ અહીંયા હાજર રહે એની ખાસ કાળજી રાખી છે આ ઉપરાંત જે આયુર્વેદિક ગરનારાની આજુબાજુ જે રિક્ષા ચાલકો અને વાહન ચાલકો જે આડેધડ પાર્કિંગ કરે છે એના વિરુદ્ધ પર અમે કાર્યવાહી શરૂ કરી છે અને ને પણ સતત અહીંયા પેટ્રોલિંગમાં રહે એનું ખાસ સૂચના આપવામાં આવી છે અમારા તરફથી આયુર્વેદિક ગનાળાની બહાર નીકળતા જે વધારાના ડિવાઇડરો હતા એ પણ વાહન વાહન ચાલકોને ના નડે એના માટે